જાંબુઘોડા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને એસયુવી કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર જાંબુઘોડા પોલીસે એક ખાનગી વાહનમાં પેટ્રોલિંગ દરમિયાન એક મહિન્દ્રા કંપનીની એસયુવી ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે શંકાસ્પદ લાગતા ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ ચાલકે ગાડી ભગાવી મૂકતા પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. જાંબુઘોડાના કુંભારવાડા રોડ પર પોલીસે મહિન્દ્રા ગાડીને રોકવાનો પ્રયાસ કરતા ચાલકે ઝડપ વધારીને અને જાંબુઘોડા બજાર થઈને રામપુરા તરફ ભાગ્યો હતો. પોલીસની ટીમ પણ તેની પાછળ લાગી હતી. પીછો કરતા જોઈને ચાલકે ગાડીને કરાગામ નજીક રોડની બાજુમાં ઊભી રાખી દઈને ઝાડી ઝાંખરાનો લાભ દઈને ભાગી છૂટ્યો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા ડ્રાઈવર સીટ અને તેની બાજુની સીટ નીચે બનાવેલ ગુપ્તખાનામાંથી black and white blended scotch વિસ્કીની એકસો ને એંસી મિલીની નવ્વાણું બોટલો મળી આવી હતી. આ દારૂની કિંમત સત્તાવન હજાર છસો ને અઢાર આંકવામાં આવી છે. પોલીસે ગાડીની કિંમત એક લાખ પચાસ હજાર ગણીને કુલ બે લાખ સાત હજાર છસો ને અઢારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટના અંગે પોલીસે નાસી છૂટેલા આરોપી વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.